પંજાબના ધુમ્મસમાં ગુજરાતનો પરિવાર હોમાયો, બનાસકાંઠાના પાંચના કરુણ મોત. પંજાબમાં ગાઢ ધુમ્મસનો કહેર ગુજરાત સુધી પહોંચ્યો છે. પંજાબના ભટિંડા જિલ્લામાં નેશનલ હાઈવે પર થયેલા ભયંકર માર્ગ અકસ્માતમાં બનાસકાંઠાના પાંચ સભ્યોના કરુણ મોત થયા છે, જેમાં એક મહિલા લેડી કોન્સ્ટેબલનો પણ સમાવેશ થાય છે. શિમલાથી પરત ફરી રહેલી ફોર્ચ્યુનર કાર ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો. પંજાબના બઠિંડા જિલ્લામાં ગુડતડી ગામ નજીક શનિવારે સવારે ગાઢ ધુમ્મસને કારણે ફોર્ચ્યુનર કાર ડ્રાઈવરના કાબુ બહાર ગઈ હતી અને નેશનલ હાઈવે પર ડિવાઈડર સાથે ભયાનક રીતે અથડાઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે કાર સંપૂર્ણપણે પડીકું વળી ગઈ હતી. માહિતી મળતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને ભારે જહેમત બાદ કારમાંથી મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા હતા. અકસ્માતમાં મૃત્યુ પામનારાઓની ઓળખ અર્જુન, સતીશ, જનક, ભારત અને અમિતા તરીકે થઈ છે. તમામ બનાસકાંઠા જિલ્લાના રહેવાસી હતા. તેમની ઉંમર પચીસથી ત્રીસ વર્ષની વચ્ચે હતી. મૃતકોમાં અમિતા લેડી કોન્સ્ટેબલ હોવાનું પણ જાણવા મળ્યું છે. બઠિંડાના એસપી નરિંદર સિંહે જણાવ્યું કે આ તમામ લોકો ફોર્ચ્યુનર કારમાં શિમલા પ્રવાસે ગયા હતા. પરત ફરતી વખતે ગાઢ ધુમ્મસને કારણે ડ્રાઈવરે વાહન પરનો કાબુ ગુમાવ્યો હતો, જેને કારણે આ દુર્ઘટના સર્જાઈ. આ અકસ્માતના સમાચાર મળતા બનાસકાંઠામાં શોકનો માહોલ છવાયો છે.